ડિંડોલી ખાતે આવેલ રેસ્ટોરન્ટના કારીગર ઉપર તીક્ષ્ણ હથિયાર વડે ગળું કાપી જીવલેણ ઈજા કરવા મામલે પોલીસે ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને ઈજાગ્રસ્તે જ આપઘાતનો પ્રયાસ કરતા બચી જતા આ નાટક કર્યું હોવાની કબૂલાત કરી. ડિંડોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ડિંડોલી પોલીસ મથક વિસ્તારમાં આવેલા મધુરમ સર્કલ પાસે ફૂડ લવર રેસ્ટોરન્ટના કારીગર પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ગળું કાપી હુમલાખોર ભાગી છૂટ્યા હતા. તો ઇજાગ્રસ્ત કિશુન ચેતલાલ રવિદાસને હોસ્પિટલે ખસેડાયો, જ્યાં તેણે પોલીસના નિવેદનમાં ઉપરોક્ત માહિતી લખાવી હતી. જોકે પોલીસે સ્થાનિક વિસ્તારના સીસીટીવી સહિતની તપાસ કરી, જેમાં કોઈ શંકાસ્પદ ન લાગતા ફરી ઇજાગ્રસ્ત કિશુનની પૂછપરછ કરી હતી, જેમાં તે ભાંગી પડ્યો હતો અને પોતે આત્મહત્યાની કોશિશ દરમિયાન હોસ્પિટલમાં સારવાર મળતા જીવ બચી ગયો હોય અને પોલીસ તપાસથી બચવા તેમજ પોલીસને ગેરમાર્ગે દોરવા મોબાઈલ ફોન લૂંટની સ્ટોરી કરી હતી અને કબૂલાત કરી હતી, જેથી પોલીસ દ્વારા તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.
અ, ડિંડોલી પોલીસ સ્ટેશનમાં થોડાક દિવસ પહેલાં આઈપીસી ત્રણસો સાત એટેમ્પ્ટ ટુ મર્ડર માટેનો એક ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુના અનુસંધાને પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. ઇન્વેસ્ટિગેશનમાં પોલીસે ટેકનિકલ ઇન્ફોર્મેશન, આસપાસના લોકો, ત્યાં રહેતા લોકો તમામના અ, વિગતો મેળવી હતી, જે બાદ પણ પોલીસને કોઈ ક્લુ મળ્યો ન હતો. આ દરમિયાન પોલીસને એક અ, થોડીક શંકા જતાં અલગ એંગલથી પણ તપાસ કરવાની જરૂરિયાત ઊભી થઈ, જે અનુસંધાને પોલીસે અ, તેમાં ઊંડાણપૂર્વક અ, તપાસ કરતાં અ, પોલીસને જાણવા મળ્યું હતું કે આ સંભવતઃ આ એટેમ્પ્ટ ટુ સુસાઇડનો પ્રયાસ હોઈ શકે છે. જે બાબતે પછી અમે જે મૂળ વિક્ટીમ છે એના સાથે ખૂબ ડીપલી કાઉન્સેલિંગ કર્યું, એમની સાથે વાતચીત કરી અને છેવટે તેમણે કબૂલ્યું કે આ સમગ્ર ઘટના એક એટેમ્પ્ટ ટુ સુસાઇડનો કેસ હતો, નહીં કે એટેમ્પ્ટ ટુ મર્ડરનો. જે બાબતે પોલીસે ફરીથી કેટલાક પુરાવા પણ મેળવ્યા છે અને આ કરવા પાછળનું એને કારણ પૂછતા તેણે જણાવ્યું હતું કે આ એના પોતાના કેટલાક અંગત કારણોસર આ એણે કાર્ય કર્યું હતું અને આમાંથી અ, કોઈ બહારના કોઈ વ્યક્તિની સામેલગીરી ન હતી. આ બાબતની પોલીસને માહિતી મળતા પોલીસે આ સમગ્ર ઘટનામાં અ, કેટલાક મુદ્દામાલ પણ કબજે કર્યો છે અને આ બાબતે પોલીસે આગળની કાર્યવાહી કરી છે.
સાહેબ, આ પોલીસને ગેરમાર્ગે દોરવાનું મુખ્ય કારણ શું?
અ, આ સમગ્ર ઘટનામાં એના પોતાના અંગત કારણોસર એણે આ પ્રયાસ કર્યા હોવાનું એણે અમને જણાવ્યું હતું અને એટલે જ કે શરૂઆતમાં પોલીસને કોઈ તે ઇન્ફોર્મેશન આપી શક્યો ન હતો, કેમ કે તેનું અ, પોતાનું ધ્યેય બીજું હતું. પરંતુ જ્યારે એ એકદમ હેલ્ધી થઈ ગયો અને બાદમાં પોલીસે જ્યારે એની સાથે ખૂબ જ અ, મૈત્રીપૂર્ણ રીતના કાઉન્સેલિંગ કર્યું ત્યારે એણે પોલીસને સમગ્ર હકીકત જણાવી હતી.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.